જય ગૌ માતા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એબીસી સિમેન્ટેશનના Gir bull એકવીસ બસો ઓગણચાલીસ. એબીસી સિમેન્ટેશન છે એ એસએજીનું એક સિમેન્ટેશન છે, એનિમલ બ્રીડિંગ સેન્ટર, જે ઉત્તર પ્રદેશની અંદર મોજૂદ છે. તો આજે આપણે જ્યાં ઉત્તર પ્રદેશની અંદર જે એબીસી સિમેન્ટેશન છે તેના એક Gir bull એકવીસ બસો ઓગણચાલીસ વિશે આજે આપણે વાતચીત કરશું. તો એકવીસ બસો ઓગણચાલીસને તમે સ્ક્રીન ઉપર જોવો છો, બહુ સારો નંદી છે અને આપણે આને ઉપયોગ પણ સારી રીતે કરીએ ગાયની અંદર તો સારું પરિણામ મળે. અને આના Result છે હજી આવ્યા નથી, પણ હવે લગાતાર આવતા રહીએ છે. તો હું તમારી વચ્ચે જરૂરથી એક વીડિયો લઈને આવીશ જ્યારે Result આના વધુ આવી જશે ત્યારે. અને જો તમારે એક બે Result જોવા હોય તો અમારી ડિસ્ક્રિપ્શનમાં Gir bull બાર આઈડી Result છે, એને જરૂરથી ફોલો કરજો અને અહીંયા અમને જરૂર મેસેજ કરજો, તમને જરૂરથી ફોટો મૂકીશ જે અમારી પાસે આવ્યા હશે બુલના Result. તો આજે આપણે આની પેડેગરી વિશે પહેલાં વાત કરીએ. તો એની પહેલાં આપ તમે જોઈ શકો છો બુલ કેવો શાનદાર બુલ છે, બોડી સ્ટ્રક્ચર સારું છે, એના માથું વગેરે પણ સારું છે, એના કાન બહુ લાંબા છે અને આપણે આને સારી ગાયની અંદર ઉપયોગ કરીએ તો Result પણ સારું મળે. તો હવે આપણે એની પેડેગરી વિશે વાત કરીએ તો આપણે તમે જે અહીં પેડેગરી જોવો છો તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોવો છો એબીસી જીઆર એકવીસ બસો ઓગણચાલીસ એનો ટેગ નંબર છે અને એની ડેટ ઓફ બર્થ છે પંદર બે બે હજાર ઓગણીસ અને કેટલ બ્રીડની અંદર એક ગીર છે અને એની માનો નંબર પણ અહીંયા લખ્યો છે, એ પણ તમે જોઈ શકો છો. અને એની માનું જે દૂધ ઉત્પાદન ક્ષમતા છે એ ત્રણ હજાર નવસો દસ છે, બહુ સારું દૂધ ઉત્પાદન છે. એના ફેટ પાંચ પોઈન્ટ પાંચ પાંચ પોઈન્ટ ચાર ટકા છે અને એનો જે ફાધર છે એ સાયર જીઆર એસએજીનો જે છત્રીસ નંબરનો બુલ છે એ એનો ફાધર છે. એની પણ ડિટેલ આપણે આગળ બતાડશું. S A G G R one zero જે છત્રીસ નંબરનો બુલ છે એની માનું મિલ્ક છે પાંચ હજાર ચારસો પંચાણું લીટર અને એની બ્રીડિંગ વેલ્યુ પણ સારી છે, છસો ને છોતેર બ્રીડિંગ વેલ્યુ છે અને ફાઇવ સ્ટાર બુલ છે. તો આ પેડેગરી હતી એકવીસ બસો ઓગણચાલીસની. હવે આપણે આગળ વાત કરીએ છીએ એના ફાધરની, જે અહીંયા ચાર્ટની અંદર લખ્યું છે S A G G R one zero zero છત્રીસ નંબર. તો હવે આપણે છત્રીસ નંબર બુલ છે એસએજીનો, એની પેડેગરી અને એના ફાધર વિશે આપણે આગળ વાત કરીએ. તો તમે જે અહીંયા સ્ક્રીન ઉપર બુલ જુઓ છો એ છે S A G one zero zero છત્રીસ નંબર. આપણે આગળ બુલ જોયો જે એકવીસ બસો ઓગણચાલીસ, આ એનો બાપ છે વન ઝીરો ઝીરો છત્રીસ નંબર અને આ બુલના હોડકા પણ સારા મિલ્કની અંદર આવે છે અને આ બુલને તમે સારી રીતે ઉપયોગ કરી શકો છો. અને આ એસએજીની અંદર આ બુલ અત્યારે હાલની અંદર છે. આ બુલની આપણે પેડેગરી વિશે વાત કરીએ તો આનો જે બુલ નંબર ટેગ નંબર છે S A G G R one zero zero છત્રીસ, આનો ડેટ ઓફ બર્થ છે પાંચ ચાર બે હજાર પંદર, કેટલ બ્રીડની અંદર ગીર છે. એની માનો નંબર અહીંયા લખ્યો છે અને એની માનું ફર્સ્ટ લેક્ટેશનની અંદર પાંચ હજાર ચારસો પંચાણું લીટર છે. તમે હિસાબ કરો પહેલાં વેતરની અંદર એટલું દૂધ હશે તો બીજા વેતરની અંદર કેટલી આની દૂધ ક્ષમતા હશે એની માની, પણ સારામાં સારું મિલ્ક કહી શકાય. અને એનો ફાધર છે ગોંડલિયો, એની પણ આપણે આગળ વાત કરશું. ગોંડલિયો બુલ પણ સારો પ્રખ્યાત નંદી હતો અને વિશ્વ પ્રખ્યાત નંદી હતો, એની પણ આપણે આગળ વાતચીત કરશું. હવે આગળ વાત કરીએ તો સાર ડેમ તો પાંચ હજાર નવસો ને પચાસ છે અને બ્રીડિંગ વેલ્યુ પણ સાતસો ને બેતાલીસ પોઈન્ટ પાંચસો ઓગણએંસી જીબીવી છે એટલે કે સારામાં સારું બ્રીડિંગ વેલ્યુ છે, એટલે આના ઓડકામાં દૂધ પણ સારામાં સારું આવે છે અને ફાઇવ સ્ટાર નંદી છે. તો હવે આપણે વાત કરીએ વન જીરો જીરો છત્રીસના ફાધરની ગોંડલિયાની. તો ગોંડલિયાનો ફોટો પણ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોવો છો. આ છે ગોંડલિયો અને ગોંડલિયો વિશ્વ પ્રખ્યાત હતો અને રાજમોતી ગૌશાળામાં તો છેલ્લે જામનગરની અંદર કંઈક ગૌશાળાની અંદર પણ આપને ખબર નથી કે કઈ જગ્યાએ હતો. હવે ગોંડલિયાની ફાધરની વાત કરીએ તો રૂપાનો ભાડવા, એમની ફોટો પણ તમે જોઈ શકો. તો આ હતી એકવીસ બસો ઓગણચાલીસ જે એબીસી સિમેન્ટેશનનો નંદી છે, એમની ફાધર સાઈડની પેડેગરી. મધર સાઈડની અંદર એવું છે કે એના ફોટો નથી મળતા આપણે, અને જો મળતા હોય તો જરૂરથી આપણે લઈ આવશું એમની પણ વીડિયો જરૂરથી. તો ચાલો હવે મળીએ છીએ કોઈ નવા સિમેન્ટેશનના બુલની પેડેગરી સાથે. અને તમારે પણ જો કોઈની બુલના રિઝલ્ટ એક બે જોતા હોય, જોવા હોય તો આપણી Gir bull result I D છે ઇન્સ્ટાગ્રામ, જરૂરથી ફોલો કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. જય ગૌ માતા.